નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ચેતનાબેન ચૌહાણે નોકરી છોડી ગૃહ ઉદ્યોગ શરૂ કરી આત્મનિર્ભરતાનું નવું ઉદાહરણ આપ્યું છે, જેમાં પરંપરાગત પદ્ધતિથી નવા પ્રકારના તેલના અને મૂલ્યવર્ધિત ખાદ્ય વાનગીના ઉત્પાદન થકી વર્ષે લાખોનું ટર્નઓવર કરે છે. જ્યારે એક સ્ત્રી પોતાના સ્વપ્નને સાકાર કરવા પ્રયત્ન કરે અને સરકારની કલ્યાણકારી યોજનાનો સાથ મળે ત્યારે કેવા ઉત્કૃષ્ટ પરિણામો પ્રાપ્ત થઈ શકે છે તેની જીવંત અનુભૂતિ વડોદરા શહેરના લઘુ ઉદ્યોગ સાહસિક ચેતનાબેન ચૌહાણની સાફલ્ય ગાથા ચોક્કસપણે કરાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહનના અભિયાનને વધુ ગતિ આપવા માટે રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણની મહત્વની પહેલ સમાન સશક્ત નારી મેળાનું રાજ્યવ્યાપી આયોજન કર્યું છે, ત્યારે સ્વદેશી અભિયાનના મંત્રને વરેલા અને પ્રાકૃતિકના સંકલ્પ થકી ગૃહ ઉદ્યોગની લાખો મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત સમાન ચેતનાબેન ચૌહાણની ગાથા મહિલા સશક્તિકરણ અને મહિલાઓના આત્મગૌરવની પ્રતિમૂર્તિ બની રહી છે. બીએડ સુધીનો અભ્યાસ કરેલા ચેતનાબેન ચૌહાણે પોતાના બાળકો અને ઘર પરિવાર સંભાળવા માટે ખાનગી નોકરી છોડી દીધી અને શરૂ થયો સાહસિક સ્વપ્નના શિલ્પી બનવાનો ઘટનાક્રમ. કોરોના કાળ બાદ લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે વધેલી જાગૃતતા અને સમાજ માટે ઉત્તમ કાર્ય કરવાની ઉદાર ભાવનાથી તેમને ખાદ્ય પ્રસંસ્કરણ ક્ષેત્રમાં સાહસ કરવાનું તેમને મનોબળ મળ્યું. પતિ અને પરિવારનો સહકાર મળતા વર્ષ બે હજાર બાવીસમાં પરંપરાગત રીતે ઘાણીનું તેલ કાઢતું મશીન ખરીદ્યું અને ઘાણીનું તેલ વેચવાની શરૂઆત કરી. આ તેલની શુદ્ધતાએ ટૂંકા સમયમાં ખૂબ મોટી પ્રસિદ્ધિ કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprising અંતર્ગત રૂપિયા દસ લાખ સુધીની લોન લિંક સબસિડીનો લાભ લઈને કુલ ચાર મશીન ખરીદ્યા અને વિશ્વાસ ફૂડ્સના નામ સાથે બ્રાન્ડિંગની દિશામાં વાત આગળ વધી. ઘાણીના તેલથી શરૂ થયેલી યાત્રા હવે મગફળી, તલ, નારિયેળ અને અળસી સહિત કુલ નવ અલગ અલગ પ્રકારના તેલના વેચાણ થકી પહોંચી ગઈ છે. શુદ્ધતા અને ઓર્ગેનિક ઉત્પાદનોના વધતા આગ્રહ અને ગ્રાહકોની લાગણીને ધ્યાનમાં રાખીને કચરિયું, માવા ચીકી, ખજૂર પાક, અડદિયા પાક, ગુંદર પાક જેવી મૂલ્યવર્ધન કરીને ખાદ્ય વાનગી બનાવીને વેચે છે અને આવકમાં વધારો કરે છે. પરંપરાગત પદ્ધતિથી કાઢેલા તેલ અને મૂલ્યવર્ધિત ખાદ્ય વસ્તુઓ વેચીને ચેતનાબેન ચૌહાણ દર વર્ષે રૂપિયા ત્રીસથી પાંત્રીસ લાખનું ટર્નઓવર કરે છે અને વર્ષે અંદાજે રૂપિયા સાત લાખનો ચોખ્ખો નફો મેળવે છે. માત્ર એક વર્ષના ટૂંકા ગાળામાં જ તેમની આ સ્વદેશી બનાવટની ખાદ્ય વસ્તુની લોકપ્રિયતા એ હદે વધી ગઈ છે કે તેઓ હવે વડોદરાના અન્ય વિસ્તારો ઉપરાંત આણંદ, નવસારી, વિદ્યાનગર, ભરૂચ ખાતે પણ નિકાસ કરવા લાગ્યા છે.
મુખ પ્રચારથી શરૂ થયેલી વાત હવે ઓનલાઈન ઓર્ડર અને સોશિયલ મીડિયા જેવા માધ્યમોથી ઓર્ડર મેળવવા સુધી પહોંચી ગઈ છે, જે તેમની સફળતાની સાક્ષી પૂરે છે. પોતાની બિઝનેસ યાત્રાની ઉક્ત વિગતો આપવાની સાથે સફળ મહિલા ઉદ્યોગ સાહસિક ચેતનાબેન જણાવે છે કે મારા બિઝનેસ આઈડિયાને સફળ બનાવવા માટે મારા પરિવાર ઉપરાંત ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના અને રાજ્ય સરકારના બાગાયત ખાતાનો ખૂબ સહકાર અને પ્રોત્સાહન મળ્યું છે. કોરોના બાદ ખાદ્ય ક્ષેત્રમાં સ્વદેશી પદ્ધતિથી બિઝનેસ પર ફોકસ કરવું, જેથી લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય, તે આ બિઝનેસનો મૂળ ઉદ્દેશ્ય હતો. સ્વદેશી પદ્ધતિથી બનાવેલા આ તમામ તેલમાં કોલેસ્ટ્રોલ તેમજ ટ્રાન્સફેટ ઝીરો છે. પોતાના ઉત્પાદન યુનિટ પર ગ્રાહકો આવીને તેલ કાઢવાની પ્રક્રિયા જીવંત નિહાળી શકે છે, તેથી ગ્રાહકોનો વિશ્વાસ વધ્યો છે તેમ ચેતનાબેને જણાવ્યું હતું. ગુજરાત સરકારની મહિલા સશક્તિકરણની નીતિઓ અને કેન્દ્ર સરકારની યોજનાઓનો સકારાત્મક પ્રતિભાવ સમાજની છેવાડાની મહિલાઓને આત્મનિર્ભર બનાવી રહ્યો છે, જેમાં ચેતનાબેન ચૌહાણની ગાથા અન્ય મહિલા ઉદ્યોગ સાહસિકો માટે એક પથદર્શક બની રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના દૂરંદેશી વિઝનને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાતમાં આગામી તારીખ અગિયાર ડિસેમ્બરથી તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યવ્યાપી સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાજ્યવ્યાપી મેળામાં વડોદરા શહેરમાં આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ એમ ત્રણ દિવસ માટે સશક્ત નારી મેળાનું આયોજન અકોટા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. આ મેળામાં નારી સંરક્ષણ ગૃહ ઉપરાંત વિવિધ વિભાગોના કુલ સો સ્ટોલ લગાવવામાં આવશે, જેની મુલાકાત લઈ ખરીદી કરી મહિલાઓને આર્થિક રીતે પગભર બનવા મદદરૂપ બનવાની ઉત્તમ તક છે.
Chetna Chauhan, founder of Vishwas Foods. મેં બીએસસી બીએડ છું, મારું ક્વોલિફિકેશન. મેં ચાર વર્ષ જોબ કરી ટીચરમાં. ત્યાર પછી મને એવો ઇન્ટરેસ્ટ હતો કે કોઈ હેલ્થ રિલેટેડ બિઝનેસ કરું, તો મેં એક મશીનથી શરૂઆત કરી અને મારું જે મશીન છે લાકડા ઘાણીનું મશીન છે. ત્યાર પછી અમે ઓઇલ એક્સટ્રેક્શનનું ચાલુ કર્યું, એમાં નવ પ્રકારના તેલ ચાલુ કર્યા. હવે એ જે ઓઇલ ખાવાથી હેલ્થ રિલેટેડ બધાને સારા એવા રિઝલ્ટ મળવા માંડ્યા. ત્યાર પછી મને પીએમએફએમઈ યોજના જે ગવર્મેન્ટની સબસિડીની છે એની ખબર પડી, તો એ યોજનાનો મેં લાભ લીધો. ત્યાર પછી મેં ચાર મશીન લીધા અને અમારું મેન્યુફેક્ચરિંગ અમિતનગર કારેલીબાગમાં છે, એકસો સત્તર નંબરમાં.
ચાર મશીન લીધા પછી અમે નવ પ્રકારના તેલ જે એક્સટ્રેક્ટ કર્યા ફિલ્ટર વગરના. અમારું અનફિલ્ટર છે, અમે ફિલ્ટર નથી કર્યા. એટલે અમારું જે પહેલાં બળદની ઘાણીનું ઓઇલ એક્સટ્રેક્ટ કરતા હતા ને, એ વસ્તુ અમારે ત્યાં છે અને અમારે ત્યાં લાઈવ હોય છે. ગમે ત્યારે તમે આવો તો જોઈ પણ શકો છો મટીરિયલ, પ્રોસેસ એ બધું. મારે ત્યાં નવ પ્રકારના તેલ છે. એમાં સિંગ તેલ છે, તલનું તેલ છે, મસ્ટર્ડ છે, બદામનું તેલ છે, કોકોનટ છે, અળસીનું તેલ છે, તે નવ પ્રકારના તેલ છે. અને અત્યારે જે સિઝન ચાલે છે, વિન્ટર સિઝન, એમાં અમે કચોરી પણ કરીએ છીએ, માવા ચીકી છે, ખજૂર ડ્રાયફ્રૂટ બાઇટ્સ છે, અડદ પાક છે, ગુંદર પાક છે, એ બધું પણ અમે એડ કર્યું છે અને એ બધું અમારા ગૃહ ઉદ્યોગમાં જ બને છે. અમારે ત્યાં ચાર મેમ્બર છે, એમને અમે એમની પાસે પ્રોડક્શન કરાવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.